પાલનપુર ખાતે આજે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ગોળાઈકા રાજાની વિધિવત સ્થાપના કરવામાં આવી હતી. આજે દેશભરમાં ગણપતિ મહોત્સવને પગલે ગણપતિ બાપ્પા મોરિયાનો નાદ ગુંજી ઉઠ્યો છે, ત્યારે પાલનપુરમાં પણ ઠેર ઠેર ગણપતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. પાલનપુરના ગુરુનાનક ચોક ખાતે પણ આજે ગોળાઈકા રાજાની પ્રતિમાનું સ્થાપન કરાયું હતું. દાતા સુખડિયા સ્વીટ પરિવારના નિવાસ સ્થાનેથી ગણપતિ બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે ગુરુનાનક ચોક ખાતે પહોંચી હતી, જ્યાં ગોળાઈકા રાજાનું સ્થાપન કરાયું હતું. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ R M Patel, Lions Club International District Governor Prakash Agrawal, Ganesh Utsav સમિતિના પ્રમુખ દિનેશ પંચાલ સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી આરતીમાં ભાગ લીધો હતો.
આ વર્ષે પણ પરંપરા મુજબ પાલનપુર શહેરની અંદર ગુરુ નાનક ચોક ખાતે એટલે કે ગોલાઈકા રાજાનું આગમન આજે થઈ ચૂક્યું છે. ભગવાન શ્રી ગણેશ અહીંયા આગળ પ્રસ્થાપિત થઈ ચૂક્યા છે અને આ વખતનો ગણેશ મહોત્સવ ઓપરેશન સિંદૂરના આખા થીમ ઉપર પાંચે પાંચ દિવસ ચાલવાનો છે. ત્યારે અનેક કલાકારો આવી અને આ ગણપતિ દાદાના મહોત્સવની અંદર સહભાગી થવાના છે. પાલનપુરની શહેરની પ્રજા પણ અહીંયા આગળ સહભાગી થશે. ભગવાન શ્રી ગણેશ જોડે બસ એ જ અપેક્ષા રાખીએ કે આવનારા સમયમાં એમના આશીર્વાદ સમગ્ર પાલનપુર શહેર ઉપર વરસ્યા રહે અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ કરાવે.
આજે ગણપતિ સ્થાપન બાદ પાંચ દિવસ સુધી રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે ઓપરેશન સિંદૂરની થીમ પર ઝલક રજૂ કરવામાં આવશે. શહેરની ધર્મપ્રેમી જનતાને ભાગ લેવા અનુરોધ કરાયો છે.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થી અને સંવત્સરીના શુભ અવસરે ગુરુ નાનક ચોક ખાતે શ્રી સુખડિયા પરિવારને ત્યાંથી વાજતે ગાતે ગણપતિ દાદાને અહીં લાવી અને ગુરુ નાનક ચોક ખાતે અમે સુંદર સ્થાપના કરી છે. મિત્રો, આ વર્ષે ગણપતિ અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ છીએ, માટીના ગણપતિ છે અને ઓપરેશન સિંદૂરની થીમ ઉપર અમે આ ગણપતિ દાદાનું કામ કરી રહ્યા છીએ. મિત્રો, જે લોકોએ દેશના બલિદાન માટે કંઈ કર્યું છે એમના આત્માને શાંતિ મળે એ માટે આજે ઓપરેશન સિંદૂર ઉપર ગણપતિ દાદાની સ્થાપના કરી છે. અમારા ગણપતિ દાદામાં આજે પાલનપુરના એમએલએ શ્રી, ભાજપના શહેર પ્રમુખ શ્રી માનનીય રમેશભાઈ પટેલ સાહેબ તથા અન્ય મહાનુભાવો હાજર રહ્યા છે. અને અમારા આ ગણપતિમાં દિનેશભાઈ પંચાલ જહેમત ઉઠાવીને પ્રતિવર્ષ ખૂબ સ્થાપના અને દાદાની સ્થાપના કરે છે, તો દિનેશભાઈને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને આજથી પાંચ દિવસ સુધી અહીંયા રાત્રે સુંદર ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આપણે આયોજન કરેલ છે, તો પાલનપુરની ધર્મપ્રેમી જનતાને અમારા કાર્યક્રમમાં પણ હાજર રહેવા માટે અમે નમ્ર અપીલ કરીએ છીએ. જય હિન્દ, ગણપતિ બાપ્પા.